આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશભરમાં આવતીકાલે યોજાનારી મોક ડ્રીલ અંગે કેન્દ્રીય ગૃહ સચિવે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય સચિવો સાથે બેઠક કરી. કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંઘે જણાવ્યું કે ગગનયાન મિશનની સફળતા સુનિશ્ચિત કરવામાં નૌકાદળ મહત્વની ભૂમિકા ભજવશે. યુએનડીપીના અહેવાલ મુજબ ભારતમાં એઆઈ કૌશલ્યનો સૌથી વધુ ઉપયોગ. અમેરિકામાં ટ્રમ્પ પ્રશાસને હાર્વર્ડ વિશ્વવિદ્યાલયને નવું અનુદાન મેળવવા પર પ્રતિબંધ મૂક્યો. અને આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ સામે ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. દેશભરમાં આવતીકાલે યોજાનારી મોક ડ્રીલ અંગે કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહને રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય સચિવો સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા બેઠક યોજી. આ બેઠકમાં નાગરિક સંરક્ષણ મોક ડ્રીલની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી. આ બેઠકમાં નાગરિક સંરક્ષણ અને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળના મહાનિર્દેશકો અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. આવતીકાલે યોજાનારી મોક ડ્રીલમાં એનસીસી કેડેટની ભૂમિકા અંગે નેશનલ કેડેટ કોર્પ્સ એનસીસીના મહાનિર્દેશક લેફ્ટનન્ટ જનરલ ગુરબીર પાલ સિંઘે વધુ માહિતી આપી હતી.
सात मई को सिविल डिफेंस के साथ में मॉक ड्रिल एक्सरसाइज और रिहर्सल है और एनसीसी कैडेट्स इस मॉक ड्रिल के अंदर हिस्सा लेंगे। फायर फाइटिंग कैसे की जाए, रेस्क्यू एक्टिविटी कैसे की जाए, कैमोफ्लेज में कैसे हम मदद कर सकते हैं, इन सब के बारे में हम जो स्टेट के रिप्रेजेंटेटिव्स हैं उनके साथ हम डिस्कशन में हैं।
ગઈકાલે કેન્દ્રએ દેશના બસો ચુમ્માલીસ જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ કવાયત અને રિહર્સલનું આયોજન કરવાનો નિર્ણય લીધો હતો. બિહારમાં પટણા, પૂર્ણિયા, કટિહાર, કિશનગંજ, અરરિયા અને બેગુસરાય એમ છ જિલ્લામાં નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાશે. પટના જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર ચંદ્રશેખરસિંહે માહિતી આપી હતી કે આ કવાયત આવતીકાલે સાંજે સાતથી સાત દસ વાગ્યા સુધી પટનામાં એંસી સ્થળોએ યોજાશે.
जिले में कल शाम को सात बजे से सात बजकर दस मिनट पर एक ब्लैकआउट का निर्णय लिया गया है। अस्सी जगह हम लोगों ने अभी मीटिंग करके चिन्हित किया है पूरे शहर में, जहां पर कि सायरन एक साथ बजाया जाएगा। सभी लोग जो उनके पास अगर वैकल्पिक साधन कुछ हैं तो उसका उपयोग उस दस मिनट में नहीं करें और अगर कहीं बहुत आवश्यक है उपयोग करना तो इस प्रकार से करें कि कोई रोशनी घर से बाहर नहीं जाए।
પ્રધાનમંત્રી narendra modiએ આજે ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી એન્થોની એલ્બેનીઝને તેમના ઐતિહાસિક બીજા કાર્યકાળ બદલ અભિનંદન પાઠવ્યા. બંને નેતાઓએ બંને દેશો વચ્ચે વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતાને દર્શાવી.
તેમણે નોંધ્યું કે તેના પાંચ વર્ષમાં વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીમાં વિવિધ ક્ષેત્રોમાં મજબૂત સહયોગ વિકસી રહ્યો છે. બંને નેતાઓએ પરસ્પર હિતના પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર પણ વિચારોનું આદાન પ્રદાન કર્યું અને મુક્ત, ખુલ્લા, સ્થિર, નિયમો આધારિત અને સમૃદ્ધ ઇન્ડો પેસિફિકને પ્રોત્સાહન આપવા માટે સાથે મળીને કામ કરવાની તેમની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. પ્રધાનમંત્રી narendra modiએ આજે કતારના આમિર શેખ તમીમ બિન હમદ અલ્થાની સાથે ફોન પર વાતચીત કરી હતી. શ્રી અલ્થાનીએ પહેલગામ આતંકવાદી હુમલામાં થયેલી જાનહાનિ પર ભારતના લોકો સાથે સંવેદના વ્યક્ત કરી હતી. કતારના અમીરે આતંકવાદ સામેની ભારતની લડાઈ અને ગુનેગારોને ન્યાય અપાવવા માટે તેના તમામ પગલાંને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. અવકાશ અને પરમાણુ ઉર્જા રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંઘે જણાવ્યું કે ગગનયાન મિશનની સફળતા સુનિશ્ચિત કરવામાં નૌકાદળ મહત્વની ભૂમિકા ભજવશે. નવી દિલ્હીમાં મીડિયાને સંબોધતા તેમણે કહ્યું કે બે હજાર છવ્વીસ એક સીમાચિહ્નરૂપ વર્ષ હશે, જેમાં ભારત અવકાશ અને ઊંડા સમુદ્ર બંનેનું સંશોધન કરશે. શ્રી સિંહે રોકેટ પહેલ માટે અવકાશ વિભાગના નવા મોડેલ અને પીએમ ગતિશક્તિ, સ્વામિત્વ, સ્માર્ટ સિટીઝ અને અમૃત જેવા રાષ્ટ્રીય કાર્યક્રમોમાં અવકાશ અને ડ્રોન ટેકનોલોજીના વધતા ઉપયોગ પર પ્રકાશ પાડ્યો હતો. કેન્દ્રીય સંસદીય અને લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ વિયેતનામના હો ચી મિન્હ સિટીમાં સંયુક્ત રાષ્ટ્ર વેસાક દિવસના ઉદ્ઘાટન સમારોહને સંબોધિત કર્યો. શ્રી રિજિજુએ પ્રધાનમંત્રી narendra modi તરફથી શુભેચ્છાઓ અને સંદેશાઓ પાઠવ્યા. તેમણે જણાવ્યું કે ભગવાન બુદ્ધના કલાતીત ઉપદેશો વર્તમાન વૈશ્વિક પડકારોના અનેક ઉકેલો માટે સમજ આપે છે. શ્રી રિજિજુએ વિયેતનામના રાષ્ટ્રપતિ શ્રી લુઓંગ કુઓંગ સાથે પણ મુલાકાત કરી. ભારત અને વિયેતનામ વચ્ચે બહુપરિમાણીય સહયોગમાં પ્રગતિને માન્યતા આપતા બંને નેતાઓએ બંને દેશો વચ્ચે વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવા તેમના સમર્થનનો પુનરોચ્ચાર કર્યો. શ્રી કુઓંગે વિયેતનામમાં પવિત્ર બુદ્ધ અવશેષો મોકલવાના ભારત સરકારના પગલાંની પ્રશંસા કરી હતી. કૃત્રિમ ભારતમાં બુદ્ધિમત્તા એઆઈ કૌશલ્યનો ઉપયોગ વિશ્વમાં સૌથી વધુ છે, જે આ ક્ષેત્રમાં દેશની વધતી જતી સંભાવનાને પ્રતિબિંબિત કરે છે. આજે શહેરમાં જાહેર કરાયેલા સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ યુએનડીપીના અહેવાલ મુજબ ખેડૂતો અને નાના વ્યવસાયોને સશક્ત બનાવવા માટે એઆઈનો ઉપયોગ કરવા ભારતે નોંધપાત્ર પ્રગતિ કરી છે. પચાસ લાખથી વધુ સોફ્ટવેર અને ડેવલપર્સના પ્રતિભાશાળી સેતુ સાથે ભારત એઆઈ લેન્ડસ્કેપમાં સતત વિકાસ કરી રહ્યું છે. આ અહેવાલ આરોગ્ય સંભાળ અને કૃષિ જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં એઆઈના અસરકારક એકીકરણ પર પણ પ્રકાશ પાડે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
સર્વોચ્ચ અદાલતે આજે મહારાષ્ટ્ર રાજ્ય ચૂંટણી પંચને ચાર અઠવાડિયામાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર કરવા નિર્દેશ આપ્યો છે. અન્ય પછાત વર્ગો માટે અનામતના અમલીકરણ સંબંધિત કેસને કારણે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ બે હજાર બાવીસથી અટકી ગઈ હતી. ન્યાયમૂર્તિ સૂર્યકાંત અને એન કોટેશ્વર સિંહની ખંડપીઠે જણાવ્યું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જુલાઈ બે હજાર બાવીસમાં બાંઠિયા પંચના અહેવાલ રજૂ થયા પહેલા અસ્તિત્વમાં રહેલી ઓબીસી અનામત મુજબ યોજાશે. ખંડપીઠે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂર્ણ કરવા માટે સમયમર્યાદા નક્કી કરી અને રાજ્ય ચૂંટણી પંચને ચાર મહિનાની અંદર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવા જણાવ્યું. અમેરિકામાં ટ્રમ્પ વહીવટીતંત્રે હાર્વર્ડ વિશ્વવિદ્યાલયને નવું ફેડરલ અનુદાન મેળવવા પર પ્રતિબંધ મૂક્યો છે, જેના કારણે યહૂદી વિરોધ, રાજકીય પક્ષપાત અને ગેરવહીવટના આરોપો પર આઈવી લીગ સ્કૂલ સાથેનો તેનો સંઘર્ષ વધુ તીવ્ર બન્યો છે. આ પગલાંથી પ્રતિષ્ઠિત સંસ્થાને ભવિષ્યમાં મળતું સંશોધન અનુદાન અને અન્ય સહાયના અબજો ડોલર મળતા બંધ થઈ જશે. ગઈકાલે હાર્વર્ડને લખેલા એક પત્રમાં શિક્ષણ સચિવ લિન્ડા મેકમોહને જણાવ્યું કે જ્યાં સુધી વિશ્વવિદ્યાલય સાબિત ન કરે કે તે તેનું જવાબદારીપૂર્વક સંચાલન કરી શકે છે, ત્યાં સુધી તેને નવું અનુદાન મળશે નહીં. Indian Premier League T twenty cricket આઈપીએલમાં આજે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મેચ રમાઈ રહી છે. ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા અહેવાલ પ્રમાણે મુંબઈ ઇન્ડિયન્સે પાંચ ઓવરમાં બે વિકેટ તેતાલીસ રન બનાવ્યા છે. વિશ્વભરમાં ભારતીય સમુદાયો પહેલગામ આતંકવાદી હુમલાના પીડિતો સાથે એકતા વ્યક્ત કરવા માટે શાંતિપૂર્ણ રેલીઓ અને પ્રાર્થના સભાઓ યોજી રહ્યા છે. અમેરિકામાં જ્યોર્જિયાના ભારતીય સમુદાયે એટલાન્ટામાં એક વિરોધ રેલીનું આયોજન કર્યું હતું. શિકાગોમાં શોમબર્ગમાં નેશનલ ઇન્ડિયા હબ અસંખ્ય ભારતીય સંગઠનો સાથે ભારતીય કોન્સ્યુલ જનરલ સોમનાથ ઘોષે એકતા, સ્મરણ અને સંકલ્પનો સંદેશ આપ્યો હતો. ન્યૂયોર્કમાં જેક્સન હાઇટ્સમાં સેન્ટ મેરી ઓર્થોડોક્સ ચર્ચમાં પ્રાર્થના સભા યોજાઈ હતી. દરમિયાન સ્પેનમાં ભારતીય ડાયસ્પોરાના સભ્યોએ મેડ્રિડના પ્લાઝા ડી કેલાઓ ખાતે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્વીડનમાં ભારતીય પ્રવાસીઓએ એકતા દર્શાવવા માટે મૌન પાળ્યું હતું. જમ્મુ અને કાશ્મીરના પૂંચ જિલ્લામાં એક ખાનગી બસ ઊંડી ખીણમાં ખાબકતા એક સુરક્ષા કર્મચારી સહિત ચાર મુસાફરોના મોત થયા છે, જ્યારે અન્ય ચુમ્માલીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. બસ ઘાની ગામથી મેંઢર જઈ રહી હતી ત્યારે ડ્રાઈવરે કાબુ ગુમાવતા બસ ખીણમાં પડી હતી. ગંભીર રીતે ઘાયલ થયેલા પાંચ લોકોને જમ્મુની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. ઉપરાજ્યપાલ મનોજ સિંહા અને પૂર્વ મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. જર્મનીના રૂઢિવાદી નેતા ફ્રેડરિક મેર્ઝ ચાન્સલરના પ્રથમ તબક્કાના મતદાનમાં સંસદીય બહુમતી મેળવવામાં નિષ્ફળ રહ્યા છે. શ્રી મેર્ઝને સંસદના નીચલા ગૃહમાં છસો ત્રીસમાંથી ત્રણસો સોળ મતોની બહુમતી મેળવવાની અપેક્ષા હતી, પરંતુ તેમને ફક્ત ત્રણસો દસ સાંસદોનું સમર્થન મળ્યું, જ્યારે ત્રણસો સાત સાંસદોએ તેમની વિરુદ્ધ મતદાન કર્યું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
દેશભરમાં આવતીકાલે યોજાનારી મોકડ્રીલ અંગે કેન્દ્રીય ગૃહ સચિવે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય સચિવો સાથે બેઠક કરી. કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંઘે જણાવ્યું કે ગગનયાન મિશનની સફળતા સુનિશ્ચિત કરવામાં નૌકાદળ મહત્વની ભૂમિકા ભજવશે. યુએનડીપીના અહેવાલ મુજબ, ભારતમાં એઆઈ કૌશલ્યનો સૌથી વધુ ઉપયોગ. અમેરિકામાં ટ્રમ્પ પ્રશાસને હાર્વર્ડ વિશ્વવિદ્યાલયને નવું અનુદાન મેળવવા પર પ્રતિબંધ મૂક્યો અને આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ સામે ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળશો.